ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ અધિકારીને ખખડાવી નાખ્યા. રસ્તાના સમારકામની કામગીરીને લઈને અધિકારીને ખખડાવ્યા. રસ્તામાં ગુણવત્તાયુક્ત મટીરીયલ ન વપરાતા અધિકારી પાસે તેમણે જવાબ માંગ્યો. ઝઘડિયાના હિંગોરિયાથી હરિપુરાને જોડતા માર્ગનું નિરીક્ષણ કરવામાં આવ્યું. ઝઘડિયાના હિંગોરિયાથી હરિપુરાને જોડતા માર્ગનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાંસદ મનસુખ વસાવાએ અધિકારીને ખખડાવી નાખ્યા અને તાત્કાલિક કામગીરી કરવાનો આદેશ આપી દીધો. રસ્તાના સમારકામની કામગીરીને લઈને અધિકારીને ખખડાવી નાખ્યા.
હવે આમાં શું છે, તમને રાયસિંગભાઈ જે વાત કરી ને, રસ્તો ઇંગોરિયાથી હરિપુરા સાત કિલોમીટરનો એટલો ખરાબ રસ્તો છે ને, અને કપચી જ નથી, ખાલી મોરોમન એ પથરું અને ડામર તો છે જ નથી, કે ખબર નહીં કઈ રીતના. તમે સાધારણ તમે આમ હાથમાંથી પકડો ને તો એમ માટી ઉડે છે. આ બીજી બીજી લેયરમાં એ કોણે કર્યું છે, કોણે એવું જે હશે તે પણ આપણો જુનિયર એન્જિનિયર કોણ છે જોવા વાળો? હે અરવિંદભાઈ કોણ?
ડેડિયાપાડાવાળા અરવિંદ વસાવા.
હા, જોવડાવ્યું નહીં, પણ તમે બી તો જો, તમારે તમારે તો જવાબદારી છે ને, કામ ચાલતું તમે એકાદ દિવસ જોઈ નહીં. હા, બાકીને આ તો આ તો બીજો આ બીજો લેયર છે. અમે જે અહીંયા ઉભા છે ને હિંગોરિયા પાસે બીજો લેયર છે, ત્યાં આખો રસ્તો એકદમ પેલું આમ પગ નાખીએ છે ત્યાં તૂટી જાય છે, ખસી જાય છે. હા હા, ના પણ ના ચાલે, બધું નવેસરથી કરાવો. અને એવું નહીં, અને એ જે જે હોય કોન્ટ્રાક્ટરની સામે અને જુનિયર એન્જિનિયર સામે ફરિયાદ કરો, ના તો સુધરશે, બાકી ત્યાં સુધી નહીં સુધરે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ને. આ કોલિયાપાડા રસ્તો શું થયું હતું, તેમાં બી કશું કઈ કર્યું ના ને એ રસ્તો તૂટી ગયો છે હવે તો એ. હા, ના ના, તમે તમે એ સોલ ચક્કા હોય કે ગમે તે, પણ આ રસ્તો આ આની સામે કોન્ટ્રાક્ટરની સામે પણ ફરિયાદ કરો અને જુનિયર એન્જિનિયરની સામે પણ ફરિયાદ કરો.
આની પર ગાડીઓ નહીં ચલતી સાહેબ, નહીં ચલતી આની પર.
હા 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 હા.